ઉત્તર ગુજરાતની છ જિલ્લાની તેરસો બત્રીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ. ત્રણસો સાત પંચાયત સમરસ, વિજેતા ઉમેદવારોમાં જીતની ખુશી, સમર્થકો ઉમટ્યા, ગુલાલની છોળો ઉડી. સરકારી ગુળિયા શિવાભાઈ ચૌધરી લાખણી વિજય સરપંચ. નવાપુરા ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર બાબરાભાઈ સામતાભાઈ ચૌધરી વિજેતા. વાતમ નવા ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર વિક્રમભાઈ હરગોવનભાઈ રબારી વિજેતા. ગોદા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર દિશાબેન કલ્યાણભાઈ દેસાઈ વિજેતા. ધાનેરા પંચાયતના રિઝલ્ટની થઈ શરૂઆત. સાંકળ ગ્રામ પંચાયત માટે મગનભાઈ દેસાઈ ત્રણસો છેતાળીસ વોટથી વિજેતા. ડેઢામાં સરપંચ તરીકે ચંદ્રિકાબેન રાજપૂત વિજેતા. નાનુડા સરપંચ તરીકે પ્રાગાભાઈ ચૌધરી વિજેતા. યાવરપુરા સરપંચ તરીકે ઢેફીબેન વિજેતા. સરપંચ વિજેતા બની બહાર નીકળતા ટેકેદારોએ વધાવ્યા. ધાનેરા તાલુકાના વિજેતા સરપંચ: સબાવડી જમકાબેન દિનેશભાઈ માજીરાણા, ફતેપુરા શંકરભાઈ હેમરાજભાઈ પટેલ, યાવરપુરા ભીખીબેન આયદાનભાઈ રબારી, નાનુડા પરાગભાઈ અજાભાઈ બોકા, મેવાડા વર્ષાબેન હરજીભાઈ વાઘેલા, વાસડા રમેશભાઈ ચમનભાઈ ચમનાજી રાયગોર, વીડ રમેશભાઈ છગનજી ઘટાડ, ડેઢા ચંદ્રિકાબેન મહેન્દ્રસિંહ રાજપૂત, સાંકડ મગનભાઈ વિરમભાઈ રબારી, જનાલી દેવબેન રીદાભાઈ રબારી. અંબાજી ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ. વોર્ડ નંબર એક જયાબેન ગઢવી, વોર્ડ નંબર બે ચંદ્રિકાબેન સોલંકી, વોર્ડ નંબર ત્રણ લાભુબેન ગઢવી, વોર્ડ નંબર ચાર રમીલાબેન ઠાકોર, વોર્ડ નંબર પાંચ શારદાબેન હિરાગર. ગુજરાતની પિસ્તાળીસો ચોસઠ ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ. બનાસકાંઠા જિલ્લામાં ત્રણસો બાવીસ ગ્રામ પંચાયતો માટે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું, જેમાંથી ત્રણસો ત્રણ પંચાયતો માટે સામાન્ય અને ઓગણીસ પંચાયતો માટે પેટા ચૂંટણી યોજાઈ. લીલાધર ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર અણશીબેન ગોરમભાઈ ચૌધરી વિજેતા. ઓઢા ગ્રામ પંચાયતના ઉમેદવાર સોનલબેન શ્રવણજી ઠાકોર એકસો બાવન વોટે સરપંચ તરીકે વિજેતા બન્યા. મતગણતરીનું મહાકવરેજ. સેસણ જૂના ગ્રામ પંચાયતનું પરિણામ. સરપંચ પદ ભરતજી મફાજી ઠાકોરની ભવ્ય જીત. સેસણ નવા ગ્રામ પંચાયતનું પરિણામ. સરપંચ પદ અલાડી ખાન રમઝાન રમઝાન ખાન. ગ્રામ પંચાયત વિજેતા સરપંચનું નામ ટેરોલ મંગુબેન મઘાજી હેમાશિયા જીત. ડીસા તાલુકાના યાવરગંજ ગ્રામ પંચાયત સરપંચ ચૂંટણી પરિણામ. મુકેશભાઈ ચેહરાભાઈ દેસાઈ ત્રણસો સુડતાળીસ વોટ. હરિપુરા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર સાત જાલમસિંહ બાબુશીભાઈ પુરોહિત વિન. જસાલી ગ્રામ પંચાયતનું પરિણામ. સરપંચ પદ વિજયાબેન થાનાજી તેરવાડિયાની ભવ્ય જીત. મહાદેવપુરા રબારી મણિબેન નારણભાઈની જીત ત્રણસો ઓગણચાલીસ મત. ઓગળપુરા ગ્રામ પંચાયતનું પરિણામ. સરપંચ પદ કેશાબેન વાઘાજી ઠાકોર પરમારની ભવ્ય જીત. દિયોદર તાલુકાના કુવારવા ગ્રામ પંચાયતનું પરિણામ. સરપંચ પદ પર સવિતાબેન તેજાભાઈ ભીલ એકસો ત્રીસ વોટે વિજય. જસાલી ગ્રામ પંચાયતનું પરિણામ. સરપંચ પદ વિજયાબેન થાનાજી તેરવાડિયાની ભવ્ય જીત. મિશ્રા ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ રીનાબેન ધરમશીભાઈ દેસાઈની ભવ્ય જીત. લીલાધર ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ અણશીબેન ગોરમભાઈની ભવ્ય જીત. સેસણ નવા ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ અલાડીન ખાન ઈમન ખાન બલોચની ભવ્ય જીત. સેસણ જૂના ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ ભરતજી મફાજી ઠાકોરની ભવ્ય જીત. ધ્રાંડવડા ગ્રામ પંચાયતનું પરિણામ, સરપંચ પદ પારુબેન હિરજીભાઈ ઠાકોર વિજેતા.